હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. હારે તમે આવો ભજનમાં, બેસો ભજનમાં, ખેલો પ્રભુજીના સાથમાં. હારે તને લગની લગી નથી રામની, હારે તને અવતાર મળ્યો છે સા કામનો. હારે તારો અવતાર જાય છે પાછળ, પત્ય ખેલો પ્રભુજીના સાથમાં. હારે તમે આવો ભજનમાં, બેસો ભજનમાં, ખેલો પ્રભુજીના સાથમાં. હારે તમે સત્સંગી સાબુ લગાડજો, હારે તમે અંતરના મેલને હટાવજો. હારે પછી હરિ રંગ લાગશે, ભક્તિ રંગ લાગશે, ખેલો પ્રભુજીના સાથમાં. હારે તમે સત્સંગી નામમાં બેસજો, હારે પછી હરિ ક્યારે હાથ નહીં છોડે. સાથે રે ખેલો પ્રભુજીના સાથમાં. હારે તમે આવો ભજનમાં, બેસો ભજનમાં, ખેલો પ્રભુજીના સાથમાં. હારે આ કળિયુગના કીર્તન વખણાય છે, હારે જય કહી બે મુશ્કેલ ગણાય છે. હારે પછી હાથ કરો દાન, પછી મુખ જપો રામ, તમે ખેલો પ્રભુજીના સંગમાં. હારે તમે આવો ભજનમાં, બેસો ભજનમાં, ખેલો પ્રભુજીના સાથમાં. તો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.